હું કર્યા કઈ નહી રે રત નહિ ઉભો ઉબો વિચાર તેલા પેલા જરીક પાસ કિલો મક્કી વરીગી તેન ભાડે ભાડે ને તે રાણા હોય તે જે હોય તે કરું વાત તો વાત હોય હોય તેર તે કે એવો તે માને માને એવો તે માનું તેમ કુ પેલું માર જગા તાર હે તે

લેણો થઈ ગયો સોરો પણ આવ્યો ને તો પેલી હોવાય ને ક્યાં ડોહાઈ કઈ કરું લેણું ડોહી કરીને બટિક અને દાવો નઈ લઈ રે મારો કરી એમ કરીને મને બાજી રહી કઈ નઈ ત્યારે

પહેલો ભાગ પડે હાનો એમાં તો બિયારણ નો દવાનો જીવ ઓરવાનો હી બધો પહેલો નકલ હે જગા મારી જગા તારી તે હું દેલી પાણી બી મારો ખાલી તાન ઓ મીઠે છે કે બીજો હું લાવવાનો સમાન માલ સમાન તે નીંદવા ખોદો માં હાડાલ મીઠું સટણી ઈદ નત લાવવાનો હવે દવા કેવડી મોંગી આવે દવા 1 લિટર દવા તો કેતરો ખેતર થઈ જાય તે તો એક કામ કરતા હું ઘરાણાના પૈસા આલ દે ઘરાણા હાલ લાખ રૂપિયા આલ દે મને

ભાગ દાલ ભૂકો થાય એનો ભાગ ભાગ લાલ રાડાનો હાડા નો કઈ કડપ થોડી આવેલી વાત કરેપી ને એમ

તો તું ઘેર રે એ લેતરે તો પણ તાહન તો જવાનો હતો એમ મે કીધું એ તો પડક ભેગા કરું તેરા સેલ રે એમ હા તો કઈ નહીં હું જામ છું સવારે આવજે ઘેર મારા હો ને હા કઈ નહિ હું આવું છું ત્યારે તું ત્યાર રાખજે